નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ UniqueInfo1365માં. MGVCL PGVCL junior આસિસ્ટન્ટની એક્ઝામ આવી રહી છે, તો એના માટે ઘણા બધા મિત્રોના મેસેજ આવતા હતા કે સર એનું મેથ્સ અને રિઝનિંગનું પેપર સોલ્યુશન મૂકો, તો એનું આપણે પેપર સોલ્યુશન આજે જોવાનું છે. તારીખ 18/12/2016ના રોજ આ પેપર જો લેવાયેલું, એમાં 20 જેટલા મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો હતા, એ બધાનું સોલ્યુશન આપણે અહીંયા જોવાનું છે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. એક પછી એક પ્રશ્ન આપણે જોતા જઈએ. ત્રણ સળંગ પૂર્ણાંક એકી સંખ્યામાંની પહેલી સંખ્યાને જો ત્રણ ગણી કરવામાં આવે તો ત્રીજી સંખ્યાના બમણા કરતા ત્રણ વધારે આવે છે, તો ત્રીજી પૂર્ણાંક સંખ્યા કઈ? હવે ત્રણ એકી સંખ્યા કીધી છે ક્રમિક, એટલે પહેલી એક્સ હોય, બીજી કઈ હોય તો કે એક્સ વત્તા બે હોય, કેમ કે અહીંયા એકી સંખ્યા જ કીધી છે એટલે બે ઉમેરવા પડે. અને છેલ્લી સંખ્યા કઈ હોય? એક્સ વત્તા ચાર. હવે શું કીધું છે? પહેલી સંખ્યાને જો ત્રણ ગણી કરવામાં આવે, પહેલી સંખ્યાને ત્રણ ગણી કરવામાં આવે તો તે ત્રીજી સંખ્યાના બમણા કરતા ત્રણ વધારે છે. ત્રીજી સંખ્યા કઈ છે? એક્સ વત્તા ચાર. આના બમણા કરતા આ છે એ કેટલી? તો કે ત્રણ જેટલી વધારે છે. શું કહે છે કે જો પહેલી સંખ્યાને ત્રણ ગણી કરવામાં આવે તો તે ત્રીજી સંખ્યાના બમણા કરતા ત્રણ વધારે છે. ત્રીજી સંખ્યાના બમણા કરતા એ ત્રણ વધારે છે. ત્રીજી પૂર્ણાંક સંખ્યા કઈ હશે? એક્સ વત્તા ચાર શું છે એ આપણે શોધવાનું છે. હવે જો અહીંયા ત્રણ એક્સ બરાબર અહીંયા અંદર આપી દો એટલે શું થાય? બે એક્સ વત્તા આઠ વત્તા આવશે ત્રણ. આને આ બાજુ જવા દો તો એક્સ બરાબર શું થાય? 11 થાય. હવે આપણને શું કીધું છે? શોધવાનું કયું છે? ત્રીજી સંખ્યા. તો એક્સ વત્તા ચાર એટલે કે 11 વત્તા ચાર બરાબર ત્રીજી સંખ્યા કઈ આવશે? 15. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક ટાંકીને પાઇપ એ અને બી વડે ભરતા અનુક્રમે 37.5 અને 45 મિનિટ લાગે છે. બંને પાઇપને એકસાથે ખોલવામાં આવે અને ટાંકીને અડધા કલાકમાં ભરાવી હોય તો પાઇપ બીને કેટલા મિનિટ પછી બંધ કરવી પડે? હવે જનરલી આપણે શું કરીએ, અહીંયા જે સમય આપેલો છે એનો લસા લઈએ. અહીંયા પોઈન્ટમાં આપેલું છે એટલે માનો કે ટાંકીની ક્ષમતા છે એ બંનેનો ગુણાકાર લઈ લે, એટલે 37.5 ગુણ્યા 45 આટલા લીટર ટાંકીમાં પાણી સમાઈ જાય. એનો મતલબ એવો થાય, એ છે 37.5 મિનિટમાં ટાંકી ભરી નાખે તો એક મિનિટમાં કેટલું પાણી ભરતો હોય? 45 લીટર જેટલું. બી છે એ કેટલું ભરતો હોય? તો કે 37.5 જેટલું. બંનેનો સમય આપેલો છે, અદલા બદલી કરવો પડે. હવે ટાંકીને અડધા કલાકમાં ભરવી છે. એ છે તો ફૂલ ટાઈમ સુધી ચાલુ જ રહેવાનો છે. અહીંયા ખાલી આપણે બંધ કોને કરવાનો છે? પાઇપ બી ને. તો જો એ છે તો 30 મિનિટ સુધી ચાલુ જ રહેવાનો છે. એક મિનિટમાં 45 લીટર જેટલું પાણી નાખે, 30 મિનિટમાં આટલું પાણી નાખતો હોય. પાઇપ બી છે 37.5 જેટલું એક મિનિટમાં પાણી નાખે, પણ માનો કે એક્સ મિનિટ સુધી ચાલુ રહેવાનો છે તો ટોટલ ટાંકી છે અડધા કલાકમાં ભરાઈ જાય, એટલે ટાંકીમાં કેટલું પાણી આવેલું હોય? 45 ગુણ્યા 37.5 લીટર જેટલું પાણી આવેલું હોય. આને હું આ બાજુ જવા દઉં તો શું આવશે? 37.5 ગુણ્યા એક્સ, આ બાજુ આવશે 45 ગુણ્યા 37.5 ઓછા 45 ગુણ્યા 30. હવે હું અહીંથી 45 કોમન કાઢું તો શું થાય? કૌંસમાં 37.5 માઇનસ 30 એટલે કેટલું આવે? 7.5. અહીંયા શું છે તો કે 37.5 ગુણ્યા એક્સ. હવે 37.5 છે એને હું છેદમાં જવા દઉં તો એક્સ બરાબર 45 ગુણ્યા 7.5 છેદમાં આવે 37.5. હવે 75 ગુણ્યા 5 કરીએ એટલે 375 થાય, 5 9 45. એટલે જો બી પાઇપ છે અને 9 મિનિટ પછી બંધ કરી દઈએ તો ટાંકી છે આટલા સમયમાં ભરાઈ જાય. જોઈએ આના પછીનો દાખલો. જ્યારે 52,416 ને 312 વડે ભાગવામાં આવે, જો 52,416 છે એને 312 વડે ભાગીએ તો જવાબ 168 આવે છે. તો 52.416 છે, 52.416 એને 0.0168 વડે ભાગવામાં આવે તો શું જવાબ મળે એ આપણે શોધવાનું છે. હવે જો શું કરીએ, અહીંયા પોઈન્ટ છે એને કાઢી નાખીએ તો 52,416 પોઈન્ટ કાઢવું એટલે પોઈન્ટ પછી 3 આંકડા છે તો છેદમાં શું આવે? 1000 ગુણ્યા અહીંયા 168. તો ઉપર મારે શું લખવું પડે? કેટલા પોઈન્ટ છે અહીંયા? પોઈન્ટ પછી 4 આંકડા છે તો ઉપર 10,000 લખવા પડે. 1 2 3 અને 4 મીંડા. અહીંથી 3 મીંડા જાય, અહીંથી 3 મીંડા જાય. 52,416ના છેદમાં 168, 168 અહીંયા લઈ જાઓ તો 52,416 ને જો 168 વડે ભાગું તો શું જવાબ મળે? 312. તો અહીંયા હું 312 લખું અને અહીંયા મીંડું છે તો 3120. જવાબ શું આવે? 3120. જોઈએ આના પછીનો પ્રશ્ન. ત્રણ ભાગીદારોએ પોતાના ધંધાનો નફો 5:7:8ના પ્રમાણમાં વહેંચ્યો. તેઓએ અનુક્રમે 14, 8 અને 7 મહિના માટે ભાગીદારી કરી તો તેઓએ કેટલા પ્રમાણમાં મૂડી રોકાણ કરેલું હશે? માનો કે તેમને એ, બી અને સી એટલા રૂપિયા રોકેલા છે. જો પેલો ભાગીદાર છે એને 14 મહિના માટે માનો કે એ રૂપિયા રોકેલા છે. બીજો ભાગીદાર છે એને 8 મહિના માટે, અહીંયા કીધું જ છે આપણને 8 મહિના માટે બી જેટલા રૂપિયા રોકેલા છે. તો બંનેનો નફો છે એ કેટલો છે? 5:7. તો અહીંયા હું લખી નાખું 5:7. અહીંયા 2 થી ભાગ ચાલશે, 2 સત્તા અહીંયા આવશે 2 ચોક, એ ના છેદમાં બી, આને હું આ બાજુ જવા દઉં એટલે 5 ચોક 20, આ 7 છે છેદમાં આવશે એટલે સત્યો સત્યો 49. આવી રીતે હું બી ના છેદમાં સી નું કરી નાખું તો બી અને સી એને કેટલા મહિના? 8 મહિના અને 7 મહિના, તો ઉપર આવશે 8 મહિના છેદમાં આવશે 7 મહિના. બંનેનો નફો કેટલો થાય છે? 7 જેમ 8. અહીંયા લખું 7, અહીંયા લખું 8. હવે બીના છેદમાં સી બરાબર શું આવશે? તો કે 7 આ બાજુ જશે એટલે 49, 8 અહીંયા આવશે એટલે કેટલા થશે? 64. હવે જો એ જેમ બી જેમ સી ના પ્રમાણમાં લખવું હોય તો હું આવી રીતે લખી શકું 20 જેમ 49 અને બી અહીંયા 49 છે એટલે 64, તો કે 20 જેમ 49 જેમ 64 આ પ્રમાણમાં એમને રોકાણ કરેલું હશે. અહીંયા સોરી 28 નથી 20 છે. 20 જેમ 49 જેમ 64ના પ્રમાણમાં રોકાણ કરેલું હોય. જોઈએ આના પછીનો પ્રશ્ન. બે ટ્રેન 100 મીટર લાંબી વિરુદ્ધ દિશામાં દોડી રહી છે. હવે જ્યારે પણ ટ્રેન વિરુદ્ધ દિશામાં હોય ત્યારે એની ઝડપ છે એનો સરવાળો કરવો પડે. તેઓ એકબીજાને 8 સેકન્ડમાં 100 મીટર લાંબી ટ્રેન છે 8 સેકન્ડમાં પસાર કરે છે. જો એક ટ્રેન બીજી ટ્રેન કરતાં બમણી ઝડપે દોડે તો ઝડપી ટ્રેનની સ્પીડ શોધો. હવે એક ટ્રેનની ઝડપ માનો કે x જેટલી છે તો બીજાની કેટલી છે? 2x જેટલી બમણી ઝડપે દોડે છે. અંતર ટોટલ કેટલું કાપશે? તો કે એકનું 100 મીટર છે તો ટોટલ 200 મીટર જેટલું અંતર કાપશે. કેટલા સમયમાં કાપે છે? 8 સેકન્ડમાં. એટલે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. હવે અહીંયા આવશે 3x, અહીંયા ભાગ ઉઠશે એટલે 25 ઉપર આવશે, તો 3x બરાબર 25, એટલે x બરાબર શું આવશે? 25ના છેદમાં 3. આપણે ઝડપી ટ્રેનની સ્પીડ શોધવાની છે તો 2x અહીંયા કરવું પડે, તો બંને બાજુ હું 2 વડે ગુણી નાખું તો 2x બરાબર ઉપર આવશે 25 ગુણ્યા 2 એટલે 50ના છેદમાં 3. પરંતુ હવે શું થશે અહીંયા x, હવે જો અહીંયા 2x બરાબર 50ના છેદમાં 3, એમાં અહીંયા તમે જોશો તો કે 50ના છેદમાં 3 નહીં હોય, એક પણ નહીં ઓપ્શન હશે તો આપણે ટીક કરી દઈશું. પણ અહીંયા આપણે એ ધ્યાન રાખવું પડે કે આ જે જવાબ આપણને મળ્યો એ મીટર પ્રતિ સેકન્ડમાં મળેલો છે. અહીંયા જો મીટર અને સેકન્ડ આપેલા છે, આને આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવો હોય તો શું કરવું પડે? 18ના છેદમાં 5 વડે એને ગુણવા પડે. કેમ? કેમ કે મીટર છે તો એને ભાગ્યા 1000 કરો, સેકન્ડ છે એને કલાકમાં ફેરવવો હોય તો એને ભાગ્યા 3600 કરવા પડે એટલે એ ઉપર જાય. તો તમને સાદુરૂપ આપો તો આવું મળે. અહીંયા 10 આવે, અહીંયા આવે 6, એટલે કે 10 6 60 કિલોમીટર પ્રતિ કલાક. આવી ટ્રેનની ઝડપી ટ્રેન છે એની ઝડપ આટલી થાય. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક બોક્સમાં 5 લીલી, 4 પીળી અને 3 સફેદ લખોટી છે. ત્રણેયને આડાઅવળા ક્રમમાં ફેંકવામાં આવે તો ત્રણેય જુદા રંગની નીકળે એની સંભાવના કેટલી? ટોટલ કેટલી લખોટી છે? 5 ને 4 9 ને 3 12. હવે ટોટલ પહેલા તો સંભાવના કેટલી ત્રણેયને ફેંકીએ એની એ શોધી લઈએ. એના પછી ત્રણેય સરખા રંગની આવવાની સંભાવના કેટલી એ શોધી લઈએ અને જે કુલ સંભાવના હોય એમાંથી એને માઇનસ કરીએ તો આપણને જુદા રંગની કેટલી છે લખોટીની સંભાવના કેટલી એ મળી જાય. આપણે જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. જો 5 ને 4 9 ને 3 12 છે તો સંભાવના ટોટલ કેટલી થાય? 12 C3, એટલે કે લખોટી ખેંચે એની ટોટલ સંભાવના કેટલી થાય? 12 C3. તો આને હું આવી રીતે લખું 12 ગુણ્યા 11 ગુણ્યા 10 છેદમાં આવશે 3 ગુણ્યા 2 ગુણ્યા 1. 3 દુ 6, 6 દુ 12, 11 ગુણ્યા 10 110 ગુણ્યા 2 200 ને ટોટલ સંભાવના કેટલી થઈ લખોટી ખેંચવાની? 220. હવે લીલી મને મળે એટલી એવી સંભાવના કેટલી? તો કે 5C3, 5 લખોટી છે એમાંથી લીલી લખોટી મને મળે ત્રણેય, એવી સંભાવના કેટલી? તો કે આટલી. તો 5 ગુણ્યા 4 ગુણ્યા 3 છેદમાં આવશે 3 ગુણ્યા 2 ગુણ્યા 1. આ 3 ઉડશે, આ ઉડશે, 5 દૂને 10. હવે 4માંથી 3 મળવાની સંભાવના કેટલી? તો કે 4C3 બરાબર અહીંયા આવશે 4 ગુણ્યા 3 ગુણ્યા 2, નીચે આવશે 3 ગુણ્યા 2 ગુણ્યા 1. આ ઉડશે, આ ઉડશે, અહીંયા આવશે 4 અને 3C3 એનો જવાબ તો શું આવે? ટોટલ સંભાવના કેટલી છે? 10 ને 4 14 ને 1 15. એટલે જો મને સરખા રંગની મળે એવી સંભાવના કેટલી થાય? તો કે 15ના છેદમાં 220. આનું સાદુરૂપ આપવું એટલે ઉપર આવશે 3 અને નીચે આવશે 44. હવે ટોટલ કેટલી? એક સંભાવના હોય એમાંથી સરખા રંગની મળે એવી સંભાવના આટલી છે, એને હું બાદ કરી નાખું તો મને અલગ અલગ રંગની કેટલી મળે એ સંભાવના મળે. તો 44માંથી 3 જાય તો કેટલા વધે? 41, એના છેદમાં આવશે 44. બરાબર. આ શું આપણે કરેલું છે કે સરખા રંગની મળે એવી સંભાવના કેટલી, આપણે શું શોધવાનું છે? જુદા રંગની મળે, એટલે આપણે આ સ્ટેપ કરવું પડે. તો 41ના છેદમાં 44 જવાબ આવે. જોઈએ આના પછીનો પ્રશ્ન. રાજનના લગ્ન 8 વર્ષ પહેલા થયા હતા. તેની હાલની ઉંમર લગ્ન વખતની ઉંમર કરતા 6ના છેદમાં 5 ગણી છે. રાજનના લગ્ન વખતે તેની બહેન તેના કરતા 10 વર્ષ નાની હતી, તો હાલમાં રાજનની બહેનની ઉંમર કેટલી હશે? જો રાજનના લગ્ન 8 વર્ષ પહેલા થયા હતા, અત્યારે હાલની ઉંમર માનો કે એની એક્સ છે, તો 8 વર્ષ પહેલાની ઉંમર કેટલી હોય? એક્સ ઓછા 8. અત્યારની ઉંમર માનો કે એક્સ છે. હવે શું કહે છે? હાલની ઉંમર લગ્નની ઉંમર કરતા 6ના છેદમાં 5 ગણી છે. હાલની ઉંમર લગ્નની ઉંમર કરતા કેટલી છે? 6ના છેદમાં 5 ગણી છે. તો આપણે સમીકરણને જો બરાબર કરવું હોય તો અહીંયા 6ના છેદમાં 5 વડે ગુણવા પડે. બરાબર સમજાણું? શું કહે છે કે તેની હાલની ઉંમર લગ્નની ઉંમર કરતા 6ના છેદમાં 5 ગણી છે. આ છે લગ્નની ઉંમર કરતા 6ના છેદમાં 5 ગણી છે. આને હું આ બાજુ જવા દો, અહીંયા ગુણી દો તો 6x ઓછા 48, આ આવશે 5x. અને આ બાજુ જવા દો તો એક્સ બરાબર શું થાય? 48. હવે આ ઉંમર જે મળી એ કોની મળી આપણને? રાજનની હાલની ઉંમર કેટલી છે? 48. હવે શું કહે છે કે રાજનના લગ્ન વખતે તેની બહેન તેના કરતા 10 વર્ષ નાની હતી. લગ્ન વખતે રાજનની ઉંમર કેટલી થાય 8 વર્ષ પહેલા? તો કે 40. એના કરતા એની બહેન છે 10 વર્ષ નાની હતી, એટલે કેટલી થાય? તો જ્યારે રાજનના લગ્ન થયા ત્યારે એને બહેનની ઉંમર 30 જેટલી હશે. હાલમાં રાજનની બહેનની ઉંમર કેટલી થાય? લગ્ન 8 વર્ષ પહેલા થયા હતા, તો આમાં મારે 8 ઉમેરવા પડે. ટોટલ કેટલી થાય એની અત્યારની ઉંમર? 38 વર્ષ જેટલી થાય. આનો વર્ગ આપેલો છે. જો આનું સાદુરૂપ કેવી રીતે આપી શકીએ આપણે? તમે ગણવા જશો તો ઘણો બધો ટાઈમ લાગશે, પણ એવું કરવાની જરૂર નથી. 476નો વર્ગ, અહીંયા આવશે 424નો વર્ગ વત્તા 2 ગુણ્યા 476 ગુણ્યા 424 ઓછા 4 ગુણ્યા 476 ગુણ્યા 424. હવે જો અહીંયા આને હું માઇનસ કરું તો મને શું જવાબ મળે? તો કે 2 ગુણ્યા 476 ગુણ્યા 424 આવું મળે. આ પદ છે તો એમનામ રહેવાનું છે, બરાબર. ટોટલ આ ત્રણ પદ આપણને મળ્યા. હવે જો એક્સ વર્ગ એક્સ ઓછા વાયનો વર્ગ કરું તો મને આ પદ મળે, બરાબર. એટલે કે જો અહીંયા 476નો વર્ગ વત્તા 424નો વર્ગ ઓછા આ છે, તો આને હું એક્સ ધારી લઉં અને વાય ધારી લઉં, તો અહીંયા શું થાય? -2xy, એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ -2xy આનું સૂત્ર બને. એટલે કે એક્સ માઇનસ વાયનો વર્ગ બરાબર શું થાય? તો કે 476 ઓછા 424નો વર્ગ. 476માંથી 424 કાઢવા, 6માંથી 4 જાય તો 2, 7માંથી 2 જાય તો આવે 5. 52નો વર્ગ, 52નો વર્ગ શું થાય? તો જો પહેલા તો આનો વર્ગ, 2નો વર્ગ 4, 2 પંચુ 10 દુ 20ની 0 વધી આવશે 2, પચો પચો 25 ને 2 27. જવાબ શું આવે? 2704. જો આ વર્ગ આપણે કેવી રીતે કરીએ છીએ? સૌથી પહેલા આનો વર્ગ કરો, શું આવશે? 4. હવે 2 ગુણ્યા 5 ગુણ્યા 2, 2 પંચુ 10 દુ 20, 20ની 0 વધી આવશે 2. છેલ્લે આનો વર્ગ, 5નો વર્ગ 25 ને 2 27, બરાબર. જવાબ શું આવે? 2704. હવે જો આનો સરવાળો કરીને કરવા જશો તો ઘણું બધું ટાઈમ જાય અને બહુ ગણતરી કોમ્પ્લિકેટેડ થઈ જાય, તો આપણે આવી રીતે થોડુંક લોજિક વાપરીને સોલ્વ કરવાનું. જોઈએ આના પછીનો પ્રશ્ન. 3 પુરુષ, 4 સ્ત્રી અને 6 બાળકોને એક કામ પૂરું કરતા 7 દિવસ લાગે છે. એક સ્ત્રી એક પુરુષ કરતા બમણું અને એક બાળક એક પુરુષ કરતા અડધું કામ કરે. જો એકલી સ્ત્રીઓ આ કામ 7 દિવસમાં પૂર્ણ કરવાનું હોય તો કેટલી સ્ત્રીઓની જરૂર પડે? હવે જનરલી આવો દાખલો આપેલો હોય ને ત્યારે આ થોડોક ટાઈમ વધારે માંગી લે, એક બે મિનિટ જેવું દાખલો ગણતા થાય. અહીંયા જો શું કહે છે, 3 પુરુષ, પુરુષ માટે માનો કે એમ ધારી લઈએ, 4 સ્ત્રી, સ્ત્રી માટે ડબલ્યુ ધારી, વુમેન એટલે ડબલ્યુ, અને બાળકો, બાળકો બોય એટલે બી ધારી લઈએ. ટોટલ 7 દિવસ લાગે છે, એટલે ડબલ્યુ માનો કે ટોટલ એમને 7 જેટલી ચોકલેટ બનાવવા માટે આપેલી છે. આ લોકોનું એક દિવસનું કામ છે એ કેટલું થાય? તો કે એક જેટલું થાય. 7 દિવસમાં એ 7 જેટલી ચોકલેટ બનાવી નાખે. એક સ્ત્રી છે એક પુરુષ કરતા બમણું કામ કરે છે, આ સ્ત્રી છે પુરુષ કરતા બમણું કામ કરે, અને એક બાળક છે પુરુષ કરતા અડધું કામ કરે. હવે અહીંયા આપણને એવું કીધું છે કેટલી સ્ત્રીઓની જરૂર પડે, તો સ્ત્રીઓ દ્વારા એક દિવસમાં થતું કામ એ આપણે શોધવું પડે. એમ બરાબર અહીંયા હું ડબલ્યુના છેદમાં 2 મૂકું એટલે શું થાય? અહીંયા 3ના છેદમાં 2 અહીંયા આવશે ડબલ્યુ. એમ બરાબર શું કર્યું? ડબલ્યુના છેદમાં 2 મૂકી દીધું, વત્તા 4 ડબલ્યુ છે એને હું એમનામ રાખું, વત્તા 6 બી છે. હવે બી ને મારે એમના છેદમાં ડબલ્યુના સ્વરૂપમાં ફેરવવું હોય તો મારે શું કરવું પડશે? એમ બરાબર શું છે? ડબલ્યુના છેદમાં 2 છે, તો અહીંયા હું ડબલ્યુ છેદમાં 2 મૂકું તો 2 ગુણ્યા 2 કેટલું થાય? 4. બી બરાબર શું થાય? ડબલ્યુના છેદમાં 4. તો અહીંયા હું લખી શકું છું કે 6 ડબલ્યુ એના છેદમાં આવે 4 બરાબર 1.
હવે મારે લસા લેવા, જો અહીંયા પહેલા હું ભાગ ઉડશે તો ઉડાડી દઉં. હવે લસા લઈ લઈએ. અહીંયા 2 છે તો અહીંયા પણ હું 2 ગુણી અને 2 ને આ બાજુ જવા દઉં તો જો અહીંયા શું થાય તો કે 3W વત્તા અહીંયા 2 વડે ગુણવું પડે, છેદમાં 2 નથી એટલે 4 દુ 8 વત્તા આવશે 3W બરાબર 2. 8 ને 3 11 ને 3 14, W બરાબર શું આવશે? 2. તો ડબલ્યુ બરાબર શું થાય? 1ના છેદમાં 7. આનો મતલબ એવો થાય કે એક સ્ત્રી છે એક દિવસમાં આટલું કામ કરે. જો એક સ્ત્રી એક દિવસમાં કેટલું કામ કરે? 1ના છેદમાં 7 જેટલું. એ લોકોને કામ કેટલું પૂરું કરવાનું છે? 7 દિવસમાં. અને કેટલી સ્ત્રી છે? તો માનો કે એક જેટલી સ્ત્રી છે તો એને કેટલું કામ કરવાનું છે? ટોટલ 7 જેટલી ચોકલેટ બનાવવાની છે. તો આ ઉડે આ ઉડે, આને આ બાજુ જવા દો તો એક્સ બરાબર શું આવે? 7. એટલે કેટલી સ્ત્રીઓની જરૂર પડે ટોટલ? 7 જેટલી સ્ત્રી હોય તો આ કામ છે એ લોકો 7 દિવસમાં પૂરું કરી શકે. જોઈએ આના પછીનો પ્રશ્ન ફરીથી આવી ગયો છે. જોઈએ, 6 બેલ એક સાથે વગાડવાનું શરૂ કરવામાં આવે છે. તે દરેક બેલ આટલા સેકન્ડના સમયાંતરે વાગે છે. 30 મિનિટના સમયગાળામાં કેટલી વાર વાગે? હવે જો જ્યારે આવું આપેલું હોય ને ત્યારે શું કરવાનું આપણે? આજે બધા સમય આપેલો છે ને બધાનો લસા લઈ લઈએ આપણે. સૌથી પહેલા તો શું કરવાનું? આ બધાનો લસા લઈ લેવાનો. લસા લેવા માટેની સૌથી સહેલી રીત તમને કહું તો શું કરવાનું? 12નો ઘડિયો બોલતા જાઓ અને જોતા જાઓ. આ બધામાં આવશે 12 એકા 12, 12 દુ 24, 24 10માં ના આવે. પહેલા તો અહીંયા 10 છે એટલે એ વાત તો પાકી કે છેલ્લે મીંડું આવતું હોય એ જ સંખ્યાને આપણે અહીંયા ગણવાની. તો 12 પંચું 60, 60 છે એ 8માં નહીં આવે. 12 દાણ 120, 120 છે આમાંય આવશે, આમાંય આવશે, આમાંય આવશે, આમાં. તો ટોટલ જ્યારે 120મી સેકન્ડ આવશે ત્યારે આ બેલ છે ફરીથી બધા એક સાથે વાગશે. મતલબ કે 2 મિનિટમાં આ બેલ છે એકવાર વાગે સાથે, બરાબર? 2 મિનિટમાં એકવાર સાથે વાગશે. તો ટોટલ 30 મિનિટનો સમય આપેલો છે તો આ બેલ કેટલી વાર સાથે વાગે? 15 વાર સાથે વાગે. જો આવી રીતે ના ખબર પડે તો લસા અહીંયા તમે સાદી રીતથી પણ લઈ શકો, પણ એના કરતાં સહેલી રીત આ છે કે જે સંખ્યા મોટી આપેલી હોય એનો ઘડિયો બોલતા જાઓ અને તમને જે એ સંખ્યા છે એ બધામાં આવતી હોય એનો લસા થાય. હવે 120 અહીંયા લસા આવે એટલે કે 120 સેકન્ડમાં બેલ છે ફરીથી એકવાર વાગે, મતલબ કે 2 મિનિટે એકવાર વાગે તો 30 મિનિટમાં 15 વાર એક સાથે વાગે. જોઈએ આના પછીનો પ્રશ્ન, જો રેડ માટેનો કોડ હોય તો ગ્રીન માટે શું થાય? હવે જો અહીંયા RED, હવે આના કોડ લખીએ આપણે. અહીંયા ડી બરાબર શું થાય? તો એ બરાબર 1, બી બરાબર 2 એવી રીતે લખીએ તો ડી ચોથો આવે, ઈ છે પાંચમો આવે અને આ છે આર એ કેટલામાં આવશે? 18મો. અહીંયા આપેલું છે 67 20, તો અહીંયા મારે જો બધામાં હું 2 2 ઉમેરું તો મને એ કોડ મળી જાય. 5 અહીંયા 2 અહીંયા 2 એટલે અહીંયા આવશે 20 7 6, 67 20 મળી ગયું. તો આપણને શેના માટેનું કીધું છે? ગ્રીન માટેનું. GREEN. N છે એ કેટલામો અક્ષર છે?
એ આપણે જોવાનું. માનો કે અહીંયા એન બરાબર કેટલામો અક્ષર છે એ નથી શોધવું, તો શું કરવાનું? ઈ બરાબર તો અહીંયા આપેલો જ છે, અહીંયા આપેલો છે 7 7, અહીંયા આપેલો છે આર બરાબર 20. તો જો બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો એ શબ્દ છે 7 7 20 20 હોય એવા કેટલા ઓપ્શન આપેલા છે? આ એક જ ઓપ્શન આપેલો છે, તો આ જવાબ આપણો હશે. બરાબર? ડાયરેક્ટ પણ તમે ઉકેલી શકો, અથવા એન છે કેટલામાં થાય? તો કે A B C D E F G H I J K L M N. N છે એ કેટલામાં થાય? તો એન 14મો થાય, 14 વત્તા 2, અહીંયા 2 ઉમેરે છે, વત્તા 2 ઉમેરવાના એટલે 16. તો 16 7 7 20 આપેલો એ ઓપ્શન કયો છે? આ એક જ છે, તો આ એનો જવાબ. અહીંયા એનનું ના શોધો ને ડાયરેક્ટ આવી રીતે કરો તો પણ જવાબ મળી જાય. જોઈએ આના પછીનો પ્રશ્ન, તર્કસંગત ક્રમમાં ગોઠવો. અહીંયા આપેલું છે, આમાં જો ઘાસ છે, સૌથી પહેલા તો ઘાસને કોણ ખાય? તો ઘાસને ખાવા વાળું છે તીડ. તો 5 પછી 3 વાળા કેટલા ઓપ્શન છે? આ બે જ છે, બે માંથી કોઈ પણ એક ઓપ્શન હશે. તીડને કોણ ખાય? તો દેડકો. તો અહીંયા આ જવાબ આવે. જો દેડકાને કોણ ખાય? સાપ. સાપને કોણ ખાય? ગરુડ. બરાબર? તો આવી રીતે આને ઉકેલવાનું છે. જોઈએ આના પછીનો પ્રશ્ન. રીટાએ મણીને કહ્યું, ગઈકાલે મને દરિયા કિનારે જે છોકરી મળી હતી તે મારા ફ્રેન્ડના માતાના દિયર જેઠની નાની દીકરી છે. હવે જો અહીંયા બોલનાર કોણ છે? રીટા બોલનાર છે, પણ એ કોની વાત કરે છે? એના ફ્રેન્ડની વાત કરે છે. તો અહીંયા હું લખું એની ફ્રેન્ડ શું કહે છે? મારા ફ્રેન્ડની માતાના, એને માતા ના દિયર. હવે દિયર દર્શાવવો હોય તો પહેલા તો આપણે એનો પતિ દર્શાવવો પડે, તો આ એનો પતિ દર્શાવીએ, દિયર અથવા જેઠ કોઈ પણ અહીંયા દર્શાવીએ. અને એની છોકરી, તે મારા ફ્રેન્ડના માતાના દિયરની નાની છોકરી, નાની દીકરી છે, અહીંયા હું દીકરી દર્શાવું. તો તે છોકરીની રીટાની ફ્રેન્ડ સાથે શું, આ છોકરી છે અને રીટાની ફ્રેન્ડ સાથે શું સંબંધ હોય? હવે દિયરની છોકરી, કાકા અથવા દાદાની છોકરી હોય એને શું કહેવાય? કઝિન કહેવાય. બરાબર? જોઈએ હવે આના પછીનો પ્રશ્ન. જો અહીંયા શું છે એ કહી દઉં તમને, એ જાતે ઉકેલી લેજો. જો B C D E C D G E F G H I J K, બરાબર? તો અહીંયા શું આવશે? L M N. N વાળા કેટલા ઓપ્શન છે? બે છે, તો આ અથવા આ બે માંથી ગમે એક ઓપ્શન હોઈ શકે. હવે અહીંયા એલ છે, આ ઊંધું આપેલું છે. જો એલ એમ એન ઓ ત્રણ છે એ મિસિંગ છે, એમ એન ઓ પી, પછી અહીંયા આવશે ક્યુ આર એસ ટી આપેલો છે, બરાબર? તો આવી રીતે આને ઉકેલવાનું છે. આ જવાબ આવશે, તમે ટ્રાય કરજો. જોઈએ આના પછીનો પ્રશ્ન. શાંતિ અરાજકતા, બંનેનું એકબીજાનું વિરુદ્ધ આપેલું છે. શાંતિ અરાજકતા, સર્જન તો શું આવે? વિનાશ. બાકી તમે અહીંયા જોશો તો પણ ખબર પડશે. ઉત્પાદન તો એ તો આવે નહીં, બનાવવું ના આવે, બાંધકામનો, આ બધું છે પ્રોડક્શન છે, આ છે એનો વિરુદ્ધાર્થી છે સર્જન તો વિનાશ.
જો એ પ્લસ, હવે જો આ સરસ પ્રશ્ન છે, A plus B greater than C plus D આપેલું છે, અહીંયા છે B plus C greater than A plus D. તો નીચેનામાંથી કયું સાચું હોય એ આપણે શોધવાનું છે. હવે અહીંયા એ પ્લસ બી અને સી પ્લસ ડી આપેલું છે, તો અહીંયા આપણે શું કરીએ, સી છે એને આ બાજુ લઈ લો, બી ઓછા સી, તો એને આ બાજુ જવા દો એટલે કે ડી ઓછા એ. હવે આ છે એમનેમ લખી નાખીએ એટલે કે બી વત્તા સી ગ્રેટર ધેન એ વત્તા ડી. આ ઉડશે એટલે અહીંયા શું થશે, ટુ બી ગ્રેટર ધેન આવશે, આ ઉડશે આ ઉડશે એટલે કે ટુ ડી, તો બી ગ્રેટર ધેન ડી. જો આવું આપેલું હોય તો બી ગ્રેટર ધેન ડી થવું જ જોઈએ. જોઈએ આના પછીનો પ્રશ્ન, બ્લોકને આવી રીતે લખેલું છે તો આને કેવી રીતે લખાય? હવે જો આ કેવી રીતે છે એ કહી દઉં તમને. આ છે એ બી એટલે કે સવળી એબીસીડીમાં બીજો અક્ષર છે, તો આ છે ઊંધું ચાલુ કરવાનું એટલે કે વાય ઝેડ, તો આ ઊંધેથી કયો અક્ષર આવે, બીજો અક્ષર. એવી રીતે આ બધામાં ટ્રાય કરશો તો તમે આને ઉકેલી શકશો. જોઈએ આના પછીનો પ્રશ્ન, એક માણસ પાસે એક પાર્સલ પેક કરવા માટે કેટલાક બોક્સ છે. જો તે એક પાર્સલમાં આટલી વસ્તુ પેક કરે તો એક વસ્તુ બાકી રહી જાય છે. જો તે પાર્સલમાં 7 વસ્તુ પેક કરે તો કંઈ જ બચતું નથી. તો બોક્સ પેક કરવા માટે કેટલા બોક્સ એને પેક કરવા પડે? હવે જો અહીંયા શું કહે છે કે 7 વસ્તુ પેક કરે ને તો એમાં કાંઈ મળતું, કાંઈ બચતું નથી. મતલબ કે જે અહીંયા સંખ્યા આપેલી છે એને 7 વડે ભાગો અને જો એ નિશેષ ભગાઈ જાય તો એ આપણો જવાબ હશે. હવે આને તમે 7 વડે ભાગો તો આ નિશેષ નહીં ભગાતું હોય, આને 7 વડે ભાગશો તો આ ભગાતું હશે, આને 7 વડે ભાગો તો આ નહીં ભગાય, આને 7 વડે ભાગશો તો આ પણ તમારે નિશેષ નહીં ભાગી શકાય. માનો કે બે સંખ્યા આપેલી હોય જે 7 વડે ભાગી શકાતી હોય તો શું કરવાનું? તો અહીંયા 3, 4, 5 અને 6 વડે ભાગવાનું. બધામાં કેટલી શેષ વધવી જોઈએ? એક શેષ વધવી જોઈએ, કેમ કે અહીંયા એવું કીધું છે કે એક વસ્તુ બાકી રહે છે. એવી રીતે આને ઉકેલવાનો છે. જોઈએ આના પછીનો પ્રશ્ન, એક વ્યક્તિનું મોઢું વાયવ્ય દિશા તરફ છે. હવે જ્યારે આવો દાખલો આવે ત્યારે શું કરીએ આપણે? સૌથી પહેલા ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ દિશા યાદ રાખવા માટે આપણે એક સૂત્ર છે, શું છે? તો કે અવાઈને આવશે અગ્નિ, વાયવ્ય, ઈશાન, નૈઋત્ય. શું કહેવાનું? અવાઈને, તો અ વા ઈ ને, અગ્નિ, વાયવ્ય, ઈશાન, નૈઋત્ય. એક વ્યક્તિનું મોઢું વાયવ્ય દિશા તરફ છે, તે ઘડિયાળના કાંટાની દિશામાં કાટખૂણે ફરે. અહીંથી 90નો ખૂણો એટલે કયો ખૂણો થાય? આ ખૂણો. તો ઘડિયાળના કાંટાની દિશામાં અત્યારે હવે એનું મોઢું ક્યાં હશે? 90ના ખૂણે ફરે પછી આ બાજુ. વિરુદ્ધ દિશામાં 135, 135 એટલે કેટલું થાય? 90 વત્તા 45. વિરુદ્ધ દિશામાં એટલે આ બાજુ આ 90 હતું તો આ બીજું 45 એટલે પશ્ચિમ દિશામાં. અત્યારે તેનું મોઢું કઈ દિશામાં હોય? પશ્ચિમ દિશા તરફ હોય. જોઈએ આના પછીનો પ્રશ્ન, એક ચોક્કસ કોડમાં 123ને બ્રાઇટ લિટલ બોય અને 145 આવી રીતે 637 એટલે આવું હોય તો બ્રાઇટ બરાબર શું થાય એ આપણે શોધવાનું છે. હવે જો સૌથી પહેલા અહીંયા 123 ને 145 એ બંનેમાં સરખું શું આપેલું છે? એક આપેલું છે. તો બંનેમાંથી કયો કોડ સરખો છે? તો જો અહીંયા બોય આપેલું છે, અહીંયા પણ બોય આપેલું છે, તો એક બરાબર શું થાય? બોય. હવે અહીંયા 637 આપેલું છે, અહીંયા 123 આપેલું છે, તો જો બંનેમાં સરખું શું છે? 3 છે. તો આ છે બ્યુટીફુલ લિટલ ફ્લાયર અને બ્રાઇટ લિટલ બોય, બંનેમાં શું થાય સરખું? લિટલ, અહીંયા પણ લિટલ આપેલું છે, તો 3 બરાબર શું થાય? લિટલ. આપણને શું કીધું છે? બ્રાઇટ માટે. તો જો અહીંયા બ્રાઇટ, અહીંયા આપણને બોયનું પણ મળી ગયું, લિટલનું મળી ગયું, તો પાછળ વધ્યું એ કોનું હોય? બ્રાઇટનું. તો 2 બરાબર શું થાય? બ્રાઇટ. બરાબર. મિત્રો, આપે વીડિયો જોયો બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી અને આપના મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર.